નવસારી મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ રીસર્ફેસિંગ કરાયેલા માર્ગોની ગુણવત્તા માટે નિરીક્ષણ કામગીરી હાથ ધરી. મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ શહેરના રીસર્ફેસિંગ કરાયેલા માર્ગોની ગુણવત્તાની તપાસ માટે સ્થળ પર નિરીક્ષણ હાથ ધર્યું હતું. મહાનગરપાલિકા વિસ્તારના બે અલગ અલગ માર્ગો પર ખાનગી એજન્સી દ્વારા રીસર્ફેસિંગનું કાર્ય કરવામાં આવ્યું હતું. કમિશનરે સ્થળ પર જ રોડ ડેન્સિટી નિરીક્ષણ મશીનની મદદથી માર્ગનું કટિંગ કરાવ્યું અને રસ્તાની વિવિધ પરતોની ઘનતા તથા જાડાઈની સઘન તપાસ કરી છે. તકનીકી વિશ્લેષણના ભાગરૂપે રસ્તાની ગુણવત્તાના મૂલ્યાંકન કરવા માટે કોર ટેસ્ટ તથા માર્શલ ટેસ્ટ જેવી માન્ય પદ્ધતિઓના ઉપયોગ કરવામાં આવ્યા હતા. તદુપરાંત રસ્તાના નિર્માણમાં વપરાયેલી સામગ્રીની ગુણવત્તા ચકાસવા માટે માર્ગના નમૂના લેવામાં આવ્યા હતા. બાંધકામમાં વપરાયેલા ડામરની ગુણવત્તા તથા નક્કી કરાયેલા ધોરણોનું પાલન થયું છે કે કેમ તેની પણ સમીક્ષા કરવામાં આવી હતી. આ નમૂનાઓને વધુ વિગતવાર તપાસ માટે પ્રમાણિત લેબોરેટરીમાં મોકલવામાં આવશે, જ્યાં રસ્તાની તમામ લેયર્સનું સુનિશ્ચિત પરીક્ષણ કરવામાં આવશે. જો લેબોરેટરી રિપોર્ટમાં કોઈપણ પ્રકારની ખામી તથા ગુણવત્તા અંગે ઉલ્લંઘન જણાશે તો સંબંધિત એજન્સી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ સમગ્ર નિરીક્ષણનો મુખ્ય હેતુ શહેરમાં થઈ રહેલા માર્ગ નિર્માણ કાર્યોની ગુણવત્તા સુનિશ્ચિત કરવાનો છે, જેથી નાગરિકોને ટકાઉ તથા ઉચ્ચ ગુણવત્તાની મૂળભૂત સુવિધાઓ મળી રહે. મહાનગરપાલિકા દ્વારા આવા નિરીક્ષણો આગળ પણ સતત ચાલુ રાખવામાં આવશે. મદન વૈષ્ણવનો રિપોર્ટ, નવસારી.
જી સર.
આજે જે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં જે રોડોની રીસર્ફેસિંગની કામગીરી ચાલી રહી છે, આમાં ક્વોલિટી કેવી છે એ ચેક કરવા માટે જે કોર ટેસ્ટ હોય છે એ સ્થળ ઉપર જઈને અમે કર્યો છે અને અમુક અમુક જે છે સેમ્પલ અહીંયાથી લઈને પછી લેબમાં મોકલવામાં આવશે. અમુક અમુક સેમ્પલ ફિઝિકલમાં જ પણ લાગે છે કે ભાઈ, આમાં કોઈ ક્વોલિટીનો જે છે ઇસ્યુ થઈ શકે છે. આ અમે વિશેષ રૂપથી લેબમાં અત્યારે મોકલવાના છીએ. એવી જ રીતે જે છે આવતા સમયમાં જેટલી પણ રોડો રિસર્ફેસિંગ થાય છે, તમામે તમામ રોડનો જે કોર ટેસ્ટ છે, માર્શલ ટેસ્ટ છે, બિટુમિન એક્સટ્રેક્શન ટેસ્ટ છે, બધા ટેસ્ટ કરવામાં આવશે અને ઇન્શ્યોર કરવામાં આવશે કે કોઈ પણ રોડ જે છે નબળી ગુણવત્તાવાળો નહીં રહે. આની પૂરી ખાતરી રાખવામાં આવશે.